નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ડેડિયાપાડા વિસ્તારના જે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એમના માટે એક બે પ્રકારના એક સૌથી મોટા સમાચાર કહેવામાં આવે તો પણ કંઈ ખોટું નથી એવા સમાચાર સામે આવી રહ્યા છે કે એક એમના માટે સારા સમાચાર પણ છે અને એક એમના માટે ખોટા સમાચાર પણ છે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું મિત્રો કે એમના માટે સારા સમાચાર શું છે. તો મિત્રો, સારા સમાચારમાં આપણે જાણીએ એ પહેલાં વાત કરું કે લગભગ છેલ્લા 2 મહિનાથી ચૈતરભાઈ વસાવા અત્યારે જેલવાસનો સમય ભોગવી રહ્યા છે અને એ પણ એક ષડયંત્રના ભાગરૂપે કે જ્યારે એ સામેની પાર્ટી સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકોને જ્યારે કૌભાંડો એમના બહાર પાડવામાં આવી રહ્યા હતા ચૈતરભાઈ વસાવા દ્વારા, જ્યારે એમના જે વિસ્તારના લોકો છે એમના હક અને અધિકાર માટે વારંવાર જે લડત આપી રહ્યા હતા અને નીડર સ્વભાવે આ જ્યારે લડત આપી રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના જે ત્યાંના કાર્યકર્તાઓ, મંત્રીઓ, તંત્રીઓ, સંસદો આમના જે કૌભાંડો, મોટા મોટા ભ્રષ્ટાચારો જ્યારે બહાર પાડી રહ્યા હતા તો આ લોકોએ એક ષડયંત્ર રચ્યું અને એ વાટ જોઈ રહ્યા હતા કે ક્યારે આ આપણા આ આંગળીના અને આ ચૈતર વસાવાની આંગળી ક્યારે નકોસામાં આવે એ જ ઘડીએ આપણે આને જેલની પાછળ ધકેલી દઈએ, નહીંતર આ આપણા કૌભાંડો જો બહાર પાડશે તો આપણી કોઈ પાર્ટીમાં પણ વેલ્યુ નહીં રહે અને લોકો સામે પણ આપણી કોઈ વેલ્યુ રહેશે નહીં. અને એવાની અંદર જ્યારે મનસુખભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા એમને જે ગંભીર પ્રકારનો આ ગુનો દાખલ કરાવ્યો છે ચૈતરભાઈ વિરુદ્ધ, તો એ પણ એક ષડયંત્ર ભાગરૂપી જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો, જ્યારે એફઆઈઆરની અંદર એક નાનકડો કેસ એટલે કે કાચનો ગ્લાસ માર્યો અને મહિલાઓને, જે મહિલા હતી એટીવીટી બેઠકની અંદર, એમને કંઈક અભદ્ર શબ્દો બોલ્યા, પણ હજુ સુધી મિત્રો આ લોકો આ સબૂત આપી શક્યા નથી કે આ સાચું છે કે ખોટું છે, કાચનો ગ્લાસ માર્યો છે, વાગ્યો છે કે નથી વાગ્યો, અથવા મહિલાને અભદ્ર શબ્દો બોલ્યા છે કે નથી બોલ્યા. આ એક પણ પ્રકારનો કોઈ સીસીટીવી વિડીયો કે એવું કોઈ એક પણ સબૂત આ લોકો હજુ રજૂ કરી શક્યા નથી અને જેના કારણે ચૈતરભાઈ વસાવાને વારંવાર તારીખનો સામનો કરવો પડી રહ્યો છે. હાઈકોર્ટ દ્વારા ચૈતરભાઈને આજ સુધી લગભગ 5થી 6 વાર તારીખ આપી દેવામાં આવી. ગઈ સમયની વાત કરા 28 ઓગસ્ટની મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાની જ્યારે સુનાવણીનો સમય હતો 28 ઓગસ્ટના દિવસે, એ સમયે પણ ચૈતરભાઈના કરમની કઠણાઈના ભાગરૂપે જ્યારે જસ્ટિસ એટલે કે જજ, ન્યાયાધીશ જજની જ્યારે બદલી કરવામાં આવી 28 ઓગસ્ટના દિવસે, એ પણ તમે વિચાર કરો કે નહીં થોડા દિવસો પહેલાં કે નહીં 28 ઓગસ્ટના પછી, 28 ઓગસ્ટના દિવસે જ જજની બદલી કરવામાં આવી અને એ દિવસે વકીલો, એડવોકેટો બધાએ હડતાલ ઉપર ઉતરી આવ્યા અને એ દિવસે આખી હાઈકોર્ટની અંદર કોઈ પણની સુનાવણી થઈ ના શકી. નહીંતર મિત્રો, એ દિવસે એક દિગ્ગજ વકીલ, એની અગાઉ જે ચૈતરભાઈના સમર્થનમાં જે વકીલ ચૈતરભાઈનો કેસ લડી રહ્યા હતા, એમને એમના જોડેથી કેસ લઈ લીધો અને ચૈતરભાઈ માટે એક દિગ્ગજ વકીલની નિમણૂક કરવામાં આવી અને 28 ઓગસ્ટના જે આવેલા હતા અમદાવાદ હાઈકોર્ટની અંદર અને જે ઉગ્ર દલીલો કરી અને ચૈતરભાઈને ક્યાંક ને ક્યાંક જામીન અપાવવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવત, પણ એની પહેલાં એડવોકેટ વકીલો બધા હડતાલ ઉપર ઉતર્યા અને ચૈતરભાઈની સુનાવણી ટળી ગઈ. અને એના પછી હવે મિત્રો, આવનારી 11મી સપ્ટેમ્બરના જ્યારે ચૈતરભાઈ વસાવાની સુનાવણી થવાની છે, પણ એની પહેલાં એક ચૈતરભાઈ માટે સૌથી મોટા ખુશીના સમાચાર એક છે અને એક દુઃખદ સમાચાર પણ છે. જો કદાચ આ વસ્તુ ના બને તો ચૈતરભાઈને 11મી સપ્ટેમ્બરના રોજ લગભગ એવું લાગી રહ્યું છે કે જે દિગ્ગજ વકીલ એમના જે કેસ લડવાના છે એ ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને જામીન 100% અપાવી શકશે એવું આપણે અનુમાન લગાવી શકીએ. તો મિત્રો, પહેલાં તો આપણે સારા સમાચાર એ છે કે દિલ્હીના સુપ્રીમ કોર્ટના જે દિગ્ગજ વકીલ છે એવા વિક્રમભાઈ ચૌધરી જ્યારે ચૈતરભાઈનો કેસ લડવા આવવાના છે અને 28 ઓગસ્ટના પણ આવ્યા હતા, પણ સુનાવણી મોફૂક રહી ગઈ વકીલોને હડતાલના કારણે, એટલે એ દિવસે કેસ લડી શક્યા નહીં. અને હવે આવનારી 11મી સપ્ટેમ્બરના જ્યારે વિક્રમભાઈ દિગ્ગજ નેતા, એવા દિગ્ગજ એટલે દિગ્ગજ એટલા માટે કહી શકાય કે આવા ઘણા બધા કેસો એમને ચપટી વગાડવામાં ચૂટકીમાં સોલ્વ લાવી દીધા છે. એટલે એમ કહી શકાય કે ચૈતરભાઈ માટે આ વિક્રમભાઈ વકીલ જે છે એ સારામાં સારા પુરવાર સાબિત થાય એવું આપણને લાગી રહ્યું છે. અને એમને એવી દલીલો કરશે એવી કે વાત જ જવા દો કે સામેના વકીલોને સબૂત કે પુરાવા આપી શકવાનો કે કોઈ પણ જવાબ આપી શકવાનો એમની જોડે સમય પણ નહીં રહે અને હાઈકોર્ટ મજબૂર બની જશે કે ચૈતરભાઈ વસાવાને જામીન આપવા પડશે. કારણ કે વિક્રમભાઈ ચૌધરી એક એવા દિગ્ગજ વકીલ છે જે સુપ્રીમ કોર્ટના વકીલ કહેવાય, દિલ્હી સુપ્રીમ કોર્ટના વકીલ, દિગ્ગજ વકીલ, એમને ચૈતરભાઈનો કેસ હાથમાં આપ્યો છે. એટલે હવે એવું લાગી રહ્યું છે અને એવા ખુશીના એવા સમાચાર સામે આવી રહ્યા છે કે વિક્રમભાઈ ચૌધરી જરૂરથી ચૈતરભાઈને છોડાવી શકવાના છે અને જામીન પણ મંજૂર કરાવી શકવાના જ છે. પણ મિત્રો, દુઃખદ સમાચાર એ સામે આવી રહ્યા છે. આપણે અત્યાર સુધી મિત્રો એ જાણતા આવ્યા કે મનસુખ વસાવા અને સંજય વસાવા આ બંને લોકો એટલા બધા ચૈતરભાઈ વસાવાથી બેખોફ છે કે વાત જવા દો, એટલા બધા એમ કે એમના ઉપર અરાજી જેમ કહી શકાય કે એમને ચૈતરભાઈ એમને નડી રહ્યા છે, એવા ભાગરૂપે આ ષડયંત્ર રચી અને ચૈતરભાઈને આપણે જોયું કે એમને આખો આખો ષડયંત્રના ભાગે ચૈતરભાઈને અત્યાર સુધી જેલની અંદર ધકેલી દીધા. અને જ્યારે પણ તારીખની સુનાવણી થવાની ટાઈમ આવે એટલે કંઈક ને કંઈક આ લોકો કોઈ અવારનવાર કંઈક ને કંઈક વાંધા અરજીઓ મેલતા હોય છે અને કંઈકનું કંઈક એવું ષડયંત્ર એમના મગજમાં વિચારો કરીને રાખતા હોય છે, એવું ઘડીને રાખે કે આ વખતે પણ આ સુનાવણી ટળે અને ચૈતર વસાવાને હજુ પણ જામીન ના મળે અને જેથી જ એ જેલની અંદર એને રાખી શકાય. તો આ વખતે પણ એક દુઃખદ સમાચાર એવા છે કે આવનારી 11મી તારીખના રોજ એક આ લોકો દ્વારા ઉગ્ર પોલીસને દબાણ કરી રહ્યા છે, પોલીસ તંત્રને, કે તમે આ 11મી તારીખે ચાર્જશીટ રજૂ કરી દો એટલે ચૈતરભાઈ વસાવા જેલની અંદરથી છૂટી શકે નહીં. કારણ કે જો મિત્રો 11મી તારીખે પોલીસ તંત્ર જો ચાર્જશીટ રજૂ કરે, એ કેટલા પાનાની કરે છે એ તો જોવાનું રહ્યું, પણ જો ચાર્જશીટ રજૂ કરશે 11મી સપ્ટેમ્બરના રોજ તો મિત્રો ચૈતરભાઈ માટે કપરો સમય કહી શકાય. કારણ કે જો ચાર્જશીટની રજૂઆત થાય તો જૂની જે જામીન અરજી આપણે મૂકેલી છે ચૈતરભાઈ વસાવાની એ નામંજૂર થઈ શકે છે. કારણ કે જો ચાર્જશીટ રજૂ થાય તો ફરી પાછી આપણે ચૈતરભાઈ વસાવાને ફરી પાછી એક નવી જામીન અરજી મૂકવાની રહેશે અને જેના કારણે ચૈતરભાઈને જેલનો સમય પણ લંબાવી દેવામાં આવે અને નવી અરજી જ્યારે મૂકવામાં આવે ત્યારે ચૈતરભાઈને કઈ તારીખ આપવામાં આવે છે એ પણ આપણે જોવાનું બાકી રહેશે. તો આ દુઃખદ સમાચાર આ છે કે જો ચૈતર વસાવાના વિરુદ્ધમાં અથવા તો આ મનસુખ વસાવા, સંજય વસાવા એ જે દબાણ કરી રહ્યા છે ચાર્જશીટ રજૂ કરવા માટે, તો પોલીસ તંત્ર જો ચાર્જશીટ 11 સપ્ટેમ્બરના રોજ જો જમા કરાવે અને રજૂઆત કરે તો ચૈતરભાઈ માટે દુઃખદ સમાચાર સામે આવી જશે. કારણ કે જો ચાર્જશીટ રજૂઆત થઈ જાય તો ચૈતરભાઈ વસાવા 11મી સપ્ટેમ્બરના રોજ પણ છૂટી ના શકે, કારણ કે જૂની અરજી ચાલે જ નહીં. એના માટે પછી નવી ફરીથી અરજી કરવી પડે અને જ્યારે એ તારીખ આપવામાં આવે ત્યારે નવી અરજી હાથ ધરવામાં આવે અને સુનાવણી કરવામાં આવે. બાકી જો ચાર્જશીટ રજૂઆત નહીં થાય તો વિક્રમભાઈ ચૌધરી એ દિગ્ગજ વકીલ છે અને બહુ એમને સારી રીતે આમાં ઘડી ચૂકેલા છે અને ઘણા બધા આવા કેસો તો એમને ચૂટકીમાં સોલ્વ કરીને આપી દીધેલા છે. એટલે આપણને પણ એવું ક્યાંક લાગી રહ્યું છે કે જો ચાર્જશીટ રજૂઆત નહીં થાય તો 11મી સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ જરૂરથી જેલની બહાર આવી જશે. પણ આ મનસુખ વસાવા અને સંજય વસાવા જો પોલીસને વારંવાર સતત દબાણ કરી રહ્યા છે કે તમે ચાર્જશીટ રજૂ કરો, હજુ સુધી ચાર્જશીટ કેમ રજૂ નથી કરી રહ્યા? કારણ કે આ લોકોને તો હજુ ચૈતરભાઈ વસાવા ના છૂટે એટલા માટે ધમપછાડ મહેનત કરી રહ્યા છે.
તો પોલીસ એવું ક્યાંક લાગી જ રહ્યું છે મિત્રો, 99% એવું લાગી રહ્યું છે કે પોલીસ તંત્ર 11મી સપ્ટેમ્બરના રોજ ચાર્જશીટ રજૂ કરવાના જ છે એવું 99% જાણવા મળી રહ્યું છે. પણ બિરસા મુંડાની દયા રહે અને માતાજી ચૈતરભાઈ વસાવા સાથે રહે, એમના આશીર્વાદ મળે અને ચાર્જશીટ રજૂઆત ના થાય એવી આપણે બધા રાહ મીટ મોડીને બેઠા છીએ. અને ચૈતરભાઈ 11 સપ્ટેમ્બરના રોજ જેલની બહાર આવે, એમના જામીન મંજૂર થાય એવી આપ ડેડિયાપાડા વિસ્તારના ચૈતરભાઈના સમર્થનના લોકો, તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ આ એક રાહ જોઈને બેઠા છે કે ગમે એ થાય પણ 11મી સપ્ટેમ્બરના રોજ ચાર્જશીટ રજૂઆત ના થાય તો બહુ સારું. કારણ કે હજુ 2 મહિના તો અત્યારે જેલવાસ ભોગવી રહ્યા અને જો ચાર્જશીટ રજૂઆત થઈ જાય તો હજુ પણ વધારે સમય જેલની અંદર રહેવું પડે. તો મિત્રો, આ હતા આજે બે સમાચાર હતા ચૈતરભાઈના, જે એક સારા હતા અને એક દુઃખદ સમાચાર. પણ દુઃખદ સમાચાર ટળી જાય એવી સૌની આશા રાખીએ આપણે. તો રજા આપશો, મળીએ બીજા આવા નવી અપડેટના વિડીયો સાથે. તો રજા આપશો. જય જોહર, જય આદિવાસી, જય માતાજી.